કે જયારે રાજુભાઈ સોલંકી જુનાગઢ થી જયારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલ ની અંદર આવીને જયરાજ ની સામે અવાજ ઉપર ઓછો કરે છે તો તરત જ થોડાક ટાઈમ ની અંદર એની ઉપર ગુપ્ત ટોક લાગી જાય છે જેવી રીતે કહેવાય ને કે નિખિલભાઈ ગોંગા એની ઉપર એની સામે બંડ પોકારે છે એના થોડાક સમયની અંદર જ એની ઉપર ગુપ્ત ટોક લાગી જાય છે દિનેશભાઈ પાતર એની આ લુખા તત્વો ની સામે લડવા ઉભા થાય છે તો એમાં જેલ યોગ ચાલુ થઈ જાય છે એવી જ રીતે પિયુષભાઈ રાદડિયાના પણ એની એના ગામમાં રહીને એનો એનો સામનો કરે છે એ અન્યાયનો સામનો કરે છે અને અમારું સમર્થન કરવા આવે છે ત્યારે એની ઉપર પણ યોગ ચાલુ થઈ ગઈ છે ને એની હાલત એવી છે કે એ અત્યારે હોસ્પિટલના ખાટલે પડ્યા છે બરાબર તો એમાં પોલીસને કે ષડયંત્ર નથી લાગતું શું કામ કારણ કે પોલીસ પોતે ષડયંત્રમાં સામેલ થઈ ગઈ છે અને ચોક્કસપણે લાગી રહ્યું છે કારણ કે જે રીતે એમના બંધારણીય બંધારણીય હક છીનવી લેવામાં આવ્યા છે નથી એને નોટિસ આપવામાં આવી એ એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા નથી એને પરિવાર સાથે વાતચીત કરવા આટલી બધી ઘટનાઓ આટલા બધા ટાઈમથી ચાલતી આવતી હોય તો એક જ દિવસે એફઆઈઆર કેવી રીતે થાય આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ થાય જયરાજ કે ગોંડલ ગણેશની સામે કોઈ પણ થાય

આમાં પરિવાર ને સીબીઆઈ ની માગણી કરવી જોઈએ અને એ પરિવાર સાથે અમે તનમન નંદી ઉભા છીએ અમિત ફૂટ માટે વારે વારે ન્યાય ની કરી છે એ અને ન્યાયની માંગણી એ રીતે કરી છે કે ભાઈ રાજકુમાર અંદર રાજકુમાર મૃત્યુ થઈ ગયું હતું છતાં પણ રાજકુમાર જાટની લાશ લોકેશન બતાવતા બતાવતા પોલીસ પરંતુ અમિત એટલે મને નથી લાગતું કે આ બે એકાબીજાના દુશ્મન હોય નિખિલભાઈ ડોંગરા સાથે મારે પર્સનલ કોઈ પણ વાતચીત થઈ નથી અથવા તો પર્સનલી હું એને રૂબરૂમાં મળી નથી પણ નિખિલભાઈ નો ઇન્ટરવ્યુ પછી મને અને પિયુષભાઈ ની હાલત જોયા પછી મને ખબર પડે છે કઈ રીતે સામાન્ય લોકોને જયારે એની સામે અવાજ ઉપાડવામાં આવે અને ખોટા કેસ કરવામાં આવે અને પણ ધમકી આપવામાં આવી છે કે પાસા અને ગુસ્સીટ જેવા કેસ કરીને તને ભરાવી દેવાનો છે તને છોડવાનો કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે પુરાવા જાહેર કરો અત્યારે હું પિયુષભાઈ રાદડીયા ને મળી ત્યારે મને ખબર પડી કે પિયુષભાઈ ને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે એક કેસ માંથી બેસાડી રાખે વકીલ સાથે વાત ન કરવા દે અને એના પછી પણ આટલું બધું થઈ ગયા પછી પિયુષભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે ત્યારે પોલીસ તંત્ર એના હોટલ એના પાર્ટનરો પાસે જાય છે એને એને દબાવવાની કોશિશ કરે છે એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે ધંધાકીય એને પતાવવાની કોશિશ કરે છે તો કોના હિસાબે આ બધું થઈ ગયું છે અને શું કામ કરો છો તમે જો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જયારે જયારે પણ કઈ થાય ને તો આગેવાનોએ પોતાની રીતે સ્વયંભૂટેશન આપવા જવાના ના હોય અને મીડિયાના માધ્યમથી હું દર વખતે કઉ છું કે તમારે સમાજ માટે ઉભું રહેવું જોઈએ તમારે આગળ આવવું જોઈએ તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાઠલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય જો તમે નથી ઊભા રહેતા તો સમાજ સમજી શકે છો તમે શું કરો છો સમાજના નામે તમે શું ઓટલા શકો છો એ બધું સમાજ સમજી શકે છે એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે બધા આગેવાનો